કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ સાત અગિયાર બે હજાર પચીસને વાર શુક્રવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત વિડીયોને લાઇક કરતો નથી ને આપણે પાંચસો સબસ્ક્રાઇબની હજુ ટાર્ગેટ પૂરો થયો નથી ખેડૂત મિત્રો. એ ખેડૂત ભાઈને મદદ કરવા ઈચ્છતા હોય તો લાઇક કરજો. ચાલો ખેડૂત ભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. નેનવામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ત્યારબાદ ખેડૂત ભાઈ તલોદની વાત કરીએ તો તલોદમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છન્નું રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ કલોલની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કલોલમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નવ્વાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા. ભાભરની વાત કરીએ તો ભાભરમાં અત્યારે એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે તેરસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આડત્રીસ રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ ખેડૂત ભાઈ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. માણસાની વાત કરીએ તો માણસામાં એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. પાટણની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાટણમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોત્રીસ રૂપિયા વાળા ખેડૂત મિત્રો. આગળ હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. રાહની વાત કરીએ તો રાહમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈ, આગળ ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા.
વારાહીની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચોસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ત્યારબાદ કડીની વાત કરીએ તો કડીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્યાવીસ રૂપિયા. ઢીમાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આઠ રૂપિયા ખેડૂત ભાઈ. આગળ બાવળાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, બાવળામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને ત્રેસઠ રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને છ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. આંબલિયાસણની વાત કરીએ તો આંબલિયાસણમાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને ચાર રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ દિયોદરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ હારીજની વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોવીસ રૂપિયા. ખેડૂત ભાઈ, થરાની વાત કરીએ તો થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ત્રેવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેત્રીસ રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમરેલીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો નેવ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. પછી ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો રૂપિયા ખેડૂત ભાઈ. ખેડૂત ભાઈ, ત્યારબાદ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાલીતાણામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે આઠસો રૂપિયા અને ઊંચો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા. ત્યારબાદ ધાગધ્રાની વાત કરીએ તો ધાગધ્રામાં એરંડાનો નીચો ભાવ છે બારસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સુડતાલીસ રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હળવદરની આપણે વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બોતેર રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને છ રૂપિયા ખેડૂત મિત્રો.